મહેસાણા જિલ્લામાં એક ગામ એવું કે જે ચોમાસામાં બની જાય છે નર્ક સમાન. એથોર ગામના પેટાપરા વિકડિયાપુરાની દુષ્કર સ્થિતિ. ઓગણીસો સાહીઠમાં વસેલા આ ગામમાં છસો લોકો કરે છે વસવાટ. ગામમાં જવાનો રસ્તો જ નથી. ચોમાસામાં ચાર મહિના માટે આ ગામ અન્ય વિસ્તારથી અલિપ્ત થઈ જાય છે. ગામમાં ધોરણ સાત બાદ દીકરીઓ ભણતી નથી. રસ્તો નહીં હોવાના કારણે ગામની શાળામાં શિક્ષણ પૂર્ણ થયા બાદ અભ્યાસ થઈ શકતો નથી. ગામની શાળા પણ ચોમાસામાં અઠવાડિયું અઠવાડિયું રહે છે બંધ. ગામમાં ક્યારેય એકસો આઠ આવી નથી. કોઈ બીમાર પડે તો દર્દીને ટ્રેક્ટરમાં લઈ જવા પડે છે. ગામના લોકો કહે છે કે અમે ચૌદમી સદીમાં જીવીએ છીએ. ગામમાં ક્યારેય કોઈ સરકારી અધિકારી આવ્યા જ નથી.
રાજુ.
રાજુભાઈ, આ તમારા ગામની શું સ્થિતિ છે અને ચોમાસામાં કેવી રીતે તમે લોકોથી જુદા થઈ જાઓ છો?
ચોમાસામાં બહુ તકલીફ સાહેબ. વરસાદ આવે એટલે મેળીઓ આખું પેક થઈ જાય, અંદર પાણી ભરાઈ જાય, કોઈ આવવા જવાનું બંધ થઈ જાય. તકલીફ મેન શાળામાં બંધ, શાળા બંધ થઈ જાય, છોકરો ભણવાના જઈએ કે અને ગામમાં કોઈ લેવા જવું હોય, કોઈ મોદું થાય તો અંદર ગામમાં જવાનું બંધ થઈ જાય રસ્તો બિલકુલ.
કેટલા કિલોમીટરનો રસ્તો છે અને કેવી સ્થિતિમાં તમે મુકાઈ જાઓ છો?
ચાર કિલોમીટરનો રસ્તો સાહેબ, અંદર ચારે ચાર કિલોમીટર પાણી અને કીચડ થઈ જાય અંદર. સરકારને અમારી નમ્ર વિનંતી કે અમારો રોડ પાસ કરી આલ.
ગામની દીકરીઓ કેમ ભણવા જતી નથી, કારણ શું અને શું સ્થિતિમાં જીવો છો તમે?
સાહેબ, અમારે સાતમા મહિના, પાંચમા મહિનાથી તો દસમા મહિના સુધી વરસાદ પડે છે. એના કારણે ધોરણ સાત સુધી નિહાળ છે અહીંયા વિજળિયાપુરા. વિજળિયાપુરા ધોરણ સાત પછી ભણવા જવું તમારો રસ્તો નથી. રસ્તામાં પાણી ભરી જવાથી પ્રોબ્લેમ થાય છે હેડવાનો. દીકરા કે દીકરી ભણવા જઈ શકતા નથી.
શું ચોમાસાની કેવી સ્થિતિ થાય છે આ લોકોની?
બહુ ભયંકર સ્થિતિ થાય છે. તમે જુઓ તો તમે જોઈ શકો છો કે આમાં નેડિયું પાણીનું ફૂલ ભરી જાય.
તો હવે કોઈ બીમાર પડે કે બહાર જવું હોય તો કેવી રીતે જાઓ?
અમે ટ્રેક્ટરમાં જઈએ છીએ અથવા પેદલ જઈએ છીએ.
હવે એકસો આઠ આવીશ કોઈ દિવસ?
કદી નહીં આવી સાહેબ.
કારણ શું?
કારણ કે રસ્તો નથી અમારે.
તો શું કહેશો હવે સરકારને, શું કહેશો?
અમે સરકારને નમ્ર વિનંતી કરી, અમારો રોડ બનાવો, રોડ પાસ થઈ જાય. છેલ્લા પચીસ વર્ષથી આ હેરાનગતિ અમે વેઠીએ છીએ. અમે અમને એવું લાગે કે અમે ચૌદમી સદીમાં જીવીએ છીએ, એકવીસમી સદી સદ નહીં હારી. વિકાસ બહુ ગાડો થઈ ગયો અહીંયા. ને ધારાસભ્યને અમે અરજી આલવા છતાં વારંવાર અરજી આપી, પણ એમને અરજી અમારી સ્વીકારી નથી. અમારું કે અમને એમ કહે છે કે અમારા રસ્તાનો જોબ નંબર મળતો નથી.
હંસાબેન, આ તમારા ગામમાં શું તકલીફ થાય?
અમારી તકલીફ છે સાહેબ, નેરવા હેડવાની તકલીફ છે. પછી હેડો તો હાથો ભાઈ જાય, પડી જાય ગાળા, તો દવાખાને કોણ લઈ જાય? પાંચ દૂર છોકરા લઈ જાય. અને છોડી અમારી પોતે પણ આપી દે, પણ રસ્તામાં બીક લાગે યાત્રા કરતા હેડી છોડી જાય, ભણી શકતો નહીં. આ બધું ઘરે વાત છોડી.
તમે સરકારને શું કહેશો?
સરકારને કે અરજી કરીએ કે અમારે વાપરો તો વાપરતું નહીં, ગામમાં નહીં વાપરતું, સરકાર નહીં વાપરતું, મત લેવા આવી જાય ખાલી.